કોઈ ખાધું નહીં 10 દાડા, એક તો કેવા દાડા હે છે. આમાં કોઈ ખાવાનું નહીં હવે તો. ભૂખ લાગી જબ્બર, ચક્કર આવી છે, શું કરું? કોક તો ખાવું પડશે ને, હવે તો કાઠું છે. શું દશા છે મારે? આ મંદિર હમું જવું પડશે, એવી ભૂખ લાગી છે, શું કરું? કોક કદાચ થોડું ઘણું ખાવા હાલે તો હવે રહેવા એમ નહીં. પૂછ્યું કાકા, 10 દાડે ખાધું નહીં, કોક આલજો ખાવા.
અરે યાર, ધંધો બંધો કરો યાર, આમ રવડે થોડા દાડા કાઢવાના હોય.
કાકા, ધંધો તો મળે એમ નહીં, જેટલે ગોજમાં કોઈ મળે એમ નહીં હવે.
એટલે યાર, આવું લઠ જેવો થઈ રહ્યો છે ને શું બેન મજૂરી કરી દાબી?
કાકા, 10 દાડે કોઈ ખાધું નહીં, હાલો કે કોઈ.
તો પૈસા પૈસા નહીં મળે. આપણી બંસી કાઠિયાવાડી હાઈવે પર હોટલ છે ડેરીની બાજુમાં, ત્યાં જઈને જમી લે. ચાલ, હું ફોન કરું છું વેટરને.
કાકા, એવી રીતે ચેટલાય માજ્યું, કોઈ નહીં હાલતું ને એવું ચેટલા નહીં કીધું.
ના ના, પૈસાની વાત છોડ દો યાર.
તમે મસ્કારી ના ઉડાડો, આવું શું કરો છો?
તો આપણા ટેન્કરમાં કંડક્ટરમાં આવતો રહે તો તને પગાર આપશે એમ.
કંડક્ટરમાં અમન કાકા ઘેર પાળતે નહીં આવડતું.
ના યાર, પૈસા નહીં, તારે હોટલમાં બોલ, જમવું હોય તો હું વેટરને ફોન કરું, તને જમવાનું મળી જાય. તમે યાર ધંધો બંધો કરવો છે નહીં, શું આવું હને પડ્યા છો?
કાકા, આવી રીતે
બસ જો મંદિરો અહીંયા આવતું રહેવું દરરોજ ભીખ માગવા.
કાકા કોઈ નહીં ખાધું, હાલો કે થોડો તો હાલો.
કેટલા રૂપિયા ભેળા કરો છો આવી રીતના લોકોને ઠેજી ઠેજી?
કાકા, કોઈ ભેળું નહીં કર્યું.
ના યાર, તારે પૈસા નહીં મળે, તારે જમવું હોય તો આવી જાજે આપણી હોટલે બંસી કાઠિયાવાડી.
કાકા, શું કરો આવું કહો? તમારે ભગવાન સારો રાખશે.
ના ના, ભગવાને તો અમારું સારું કર્યું જ છે, પણ તમે યાર ધંધો કરો કહો, રવડ્યા વગર મજૂરી કરો.
કાકા, કાકા રવડતા નહીં, માજીન માજીન કહો.
હો ચાલો, જો એ તો ત્યાં હોટલે જાજે જમવાનું, ફોન કરું છું વેટરને. હો, અને માગવાળું જોડો ને, લઠ જેવા થઈ રહ્યા છે, જો ધંધો કરવો નહીં હોય ને.
કાકા, કોણ હતું?
એટલે એ માગણ છે કે જોઈનું હતું, દાડા ઉગે ને આવા નવા જેટલા દાડાનો ભટકાય છે.
ઘણા આવે એવા તો.
બધા ભણવાનું ધ્યાન રાખો ને, અભ્યાસ કરો ને કે આવા દાડા આવશે. આ જોયું તમે?
હવે
અને ભણવામાં બહુ સારો રહો, અભ્યાસ સારો કરો ને કે આ જો આ કેવું હાલો પેલું ભાઈ આવ્યું હતું, એવા ને એવા દાડામાં કેટલો ભટકાય છે. ટેન્શન મજૂરી બજૂરી કરવું નહીં, ભણ્યા છે નહીં અને હવે પસ્તાય છે, હવે ભીખ માગે છે. એટલે ચેવા ભણવામાં ચેવા રહો હો, ભણવામાં ધ્યાન આપો. આપણે એમ કે એમ કોઈ અધિકારી નોકરીવાળા બનો તો આ માગવું ના પડે. ને કે જો પેલા ભાઈની હાલત જોઈ હતી ને તમે, એવો ને એવા દાડાના જો મંદિરે બેઠા હોય અહીંયા 10 જેવા વળતા થઈ છે. હો, ભણવામાં ધ્યાન રાખો જો રમો.
પૈસા.
ભયા, કોક ખાવા આલજો.
ઓય ચો ખાવા પડે, ઓય ચો મારું ઘર છે, ઓય કતર ખાવા આલું કે.
હાલો કે 10 દાડે પૂછો, થોડું તો હાલો કોક.
પલ્યા પણ મારે હોય દુકાન છે,
પણ આ દુકાન તમારી હોય, કોક તો હાલો.
હું એ ધંધો લઈને બેઠો, તને શું આલું છે હાલ?
10-15 દાડે ભૂખો હું.
તાર ખાવું ઘેર આવજે તો.
ઘરે તો હવે ચાણ આવો.
ઘરે તો તારે શું ખાવું છે કે તાર?
તો એક જે ખવડાવ, વેફર વેફર ખવડાવ
તો બાર દુકાન વેફર છે, બીજું કોઈ છે નહીં તાર.
તો વેફરે ખવડાવ ને ચાલશે. મારે તો ભૂખ લાગી જબ્બર.
ના ભત્રીજા, આજે એક વેફર આવી જાય તું. બેસ બેસ, વેફર ખાધું તાર. તો મજૂરી બજૂરી કરો આમ.
મજૂરી કાકા ચા મળતી જ નહીં બરો.
શું ના મળે?
ઘણી ગોતી પણ કોઈ મળે એમ નહીં.
ગમે કર્યા કોઈ તો
કલિયા કામે કોઈ લઈ જ નહીં જાતું.
કે જોર આવે એવું કરતે કોમ.
ના, જોર નહીં આવતું.
ખાઈ દો.
ખા, હળવળો ખાજે.
વેફર ને એવું આલો, અમે તો કદી પડી કે ચોકલેટ આલી નહીં.
તને ચાલ નારી બોલ.
તમે ચણ આલો? મને તો ખાલી ઘેર રોટલો ને એવું ખવડાવો હો.
એટલે જુઠ્ઠું શું બોલે તું? આજે આ ચો ચેવો થઈ ગયો, રેણી ગયો હે ખાઈ ખાઈ.
રેહણાઈ જરો કહું એકમ ખાઈ નહીં, હું તો મારી જીન રોટલો ખાઉં.
વેફર ખાઈ ખાઈ ફૂલી ગયો હે.
વેફર નહીં ખાતો હું કદી હોય ગણાય.
આ ક્યારે તને ક્યારે મળે બાપા વંદે તો માજી ખાય હાર્યો હાલ તો.
હા,
આ તો માજી ખાય.
તો શું કરે તને હાલ? તને વાજ્યો
કેટલું ખાઈને આવ્યો છે, ખાલી એમને ધતેંગ કરતો હશે.
તાતે ના કરે, તને શું ખબર પડે?
ના ખાધું, કોઈ ના ખાધું.
હઈ જો ચીરું ખાય જો બાપડો પૂછ્યો થયો બાપડો.
હવે એકી ફેરમ ખાઈ રહે.
ના ખાય વાળો પૂછ્યો, 10 દાડા પૂછ્યો હે. આ તમે તો એક ટકા નહીં રહી ગયા હતા.
હું તો એમ તો બે ત્રણ ખાઉં.
શું બે ત્રણ ખો?
એક બીજો વેફર આલી જતા ને, હવે ભૂખ લાગી હજી કે.
આ જોજે કાંઈ આ વાગડી પર આખો હાથ પકડી રાખી.
સાચી વાત છે, હાથ ના પકડા આમ કોક દાનું ખવડાવ્યું.
થોડું નહીં મળે બિસ્કિટ બિસ્કિટ કોઈ?
ના ના, હવે તું હે હે
હારું, તમારે ઘર ભગવાનના ઘર સુધી સારું થાય.
બસ તાન તું જા હે.
હા.
આ વને શું થયું કોઈ ખબર જ નહીં પડતી. આ કયો છે શીખે? મારી ગાડી જ નહીં ચોથી આવ્યો હલવાયા નહીં તો. એ ભાઈ, એ ભાઈ, ઓ શું થયું ભાઈ? હું ફોન કરું હેડ એમ્બ્યુલન્સ. એટલે આ મોબાઈલમાં તો ચાર્જિંગ એ નહીં, હવે શું કરવું? આને આ ડોકલા કોઈ કોમનો જ નહીં. હવે ભાઈ શું થયું? હેડે તો દવાખાને લઈ હેડ. ઉઠજે તું, ઉઠજે લે. હવે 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 તું આથી આડો આવ્યો તું બે ત્રણ દાડા ખાધું ના હોય એવું લાગે. હારે અરે છે મને તો હલવા આવ્યો અને શું આગળ આવ્યો આવ્યો 1000 રૂપિયા વર્ધી મારીને આવ્યો. હું તો 2000 રૂપિયાનું નુકસાન લાવશે આવ્યો. હવે કોઈ થાતું જ નહીં.
ઓ ભયા, ભયા, ઉઠો લે, પાણી બીજું પીવો. કેવું છે તમને હવે?
હવે સારું છે.
સારું છે ને?
ઓવે.
તે દાડે તમે ચમ ગાડી હિસકાણા હતા?
માર મગજ ચો હતું ને પાછું ભૂસે હું મર્યો તો કેટલા દાડે ખાધું નતું એટલે એવું થયું હતું.
હા, એવું છે એમ?
ચક્કર ને બકર આવતું હતું જબ્બર.
મેં કીધું અચાનક આ ગાડી એ ચેમ હિસકાણા છે, કોઈ ખબર જ ના પડી.
એ તો સારું કર્યું તમે દવાખાને એને બીજો હોય ને તો મને મેલીને જતો રહો.
બે દાડા તમે દવાખાના કોઈ બોલ્યા સાલ્યા વગર પડ્યા રહો, પછી તો હું ઘેર લાયા તમને.
હા,
ઓય બે દાડા તમારે ટ્રીટમેન્ટ કરી, પેલા છોકરા ભાઈના રૂઘડા ને બુઘડા હારા પહેરાવરાયો.
લુગડા હા નવા.
પછી કીધું એને કીધું કે ઊંઘાળ કરો બે દાડા.
શરીરને કોઈ શક્તિ જ નથી, હું ટ્રીટમેન્ટ નું કોઈ ખબર જ નહીં મને તો. તમે શું કર્યું?
સાચી વાત છે. તો ચમ શું થયું? તમે તો આમ આટલું બધું પેલું થઈ ગયું તમારું,
એટલે મને આ શરીરમાં શક્તિ નહીં, જેટલા દાડે મેં ખાધું નહીં એટલે.
તો કોમે બોમે જાતા નહીં?
તો અમે નહીં ગયા તો ખાલી માજીને ખાવું.
તો હવે શું કરશો તાણે?
હવે હું જાઉં, મારે હતું હીરું ને હીરું ચાલુ કરી દે પાછું.
હા, તું ના ચાલુ નહીં કરું તમારે.
તો
હવે હું થોડા તમને પૈસા પૈસા આલો, તમે કોઈક ધંધો બંધો ચાલુ કરજો.
હા, તો તમારા જેવા ભગવાન નહીં.
આમ રખડતા નહીં પા વળી. આ હવે હે ને આપણે માગતા હારા ના લાગે.
હા, નક્કી નક્કી, એ સાચી વાત છે. પણ હું ધંધા ઘણા ગોત્યા પણ કોઈ હાલવા તૈયાર નહીં.
શું કીધું? એટલે આ પણ તમારા જેવા માણસો તો જરૂર ઘણી છે, પણ અમારે તો હવે આમ તો ખેતીવાડી કરે તમને તો ફાવે નહીં.
હવે એ તો કદી નહીં કરેલું.
તાણે હવે શું કરશે કહો?
તે તો હું હવે કોઈક ધંધો ગમે તે કર્યો
હવે તમે આ તો હું હતો તમને દવાખાને લઈ ગયો, બીજો હોય તો ડાયરેક્ટ સોળીને જતો રહ્યો હોત, તમે પડ્યા રહો દઈએ.
તો હું મરી જત.
તમે કોણ ઊભું કરવા આવત ગો
કોઈ કોઈ ઊભું ના કરવા મને કઈ દવાખાને ના લઈ જત.
તો પાઈ તાણી.
હું હવે જાઉં તાર મારે હવે જો હતો એ ને એ પાછો જતો રહું હું.
હા, રોડ
હા હા, જાઉં.
લ્યો, આ પૈસા લઈ દો થોડા, 10-15 હજાર રૂપિયા જેવું.
તમારા જેવા ભગવાન નહીં હોય.
હવે તમે હાથવજો પા હો, જરૂર પડે તો આવતા રહેજો આમ કરે બધા.
હારું, હું જાઉં હવે. ના, હવે કરતી નહીં, હવે કોઈ જરૂરત નહીં.